મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીની ભુજ એલસીબી દ્વારા ધરપકડ. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મારામારીના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને એલસીબી ભુજની ટીમે પકડી પાડ્યો છે. એલસીબીની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં કોડકી રોડ, નવી બકાલી કોલોની, ભુજના બાશિત ઇરફાન ભામાણી, ઉંમર વર્ષ 25ને ઝડપી લેવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનાની કબૂલાત આપી હતી. ત્યારબાદ તેને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે. નાસતા ફરતા આરોપીઓની ધરપકડ માટેની કાર્યવાહી સતત ચાલુ રહેશે, જેથી શહેરમાં કાયદો અને વ્યવસ્થા સુનિશ્ચિત રહે. Report by Kiran Gori, Bhuj.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.